જય માતાજી મિત્રો, જય આશાપુરામાં. તો આપણે ફાઇનલી આશાપુરા જવા નીકળી ગયા છીએ. તો મેં કીધું આજ તારીખ વીસ છે ને આપણે આશાપુરા જવા માનો હુકમ થઈ ગયો ને આપણે આશાપુરા જવા નીકળી ગયા છીએ. તો મેં કીધું લાવો આશાપુરા માનો એક વ્લોગ શૂટ કરી નાખી ઠેઠ લગીનનો. તો વ્લોગમાં બન્યા રહીજો. ઠેઠ તમને હળવદથી ઠેઠ આશાપુરા લગીનની જર્ની તમને મારા વ્લોગમાં જોવા જડશે. ઠેઠ તમને મંદિરના દર્શન પણ કરાવીશ, તો વ્લોગમાં બન્યા રહેજો. નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી આપણે હળવદથી માળિયા વાળો હાઈવે લઈ લીધો, કચ્છ વાળો ફોર લાઈન લઈ લીધો છે. હવે આપણે અહીંથી સીધા માળિયા ને માળિયા સામખિયાળી ભુજ થઈ સીધું માતાના મઢે જવાનું છે. હવે આપણે અત્યારે એકલા જ છીએ. હા, આપણે અત્યારે એકલા, ખાલી જ છે ગાડી. અને આપણે અહીંયા કણે આપણો કેમ્પ હતો ને, કૃષ્ણા ગ્રુપ દ્વારા કેમ્પ જે હતો નખત્રાણા, અહીંયા આપણો આ કેમ્પ પૂર્ણ કરી છે. એટલે અહીંયા આપણા ત્રણ ચાર મિત્રો છે, અહીંયાથી પછી આપણે માતાના મઢે એમને લઈને દર્શન કરવા જઈશું. અત્યારે ફિલહાલ એકલો નીકળી ગયો હું ઘરેથી હળવદથી. તો આપણે અણિયારી ટોલે પહોંચી ગયા છીએ. આપણે અણિયારીનું ટોલ ટેક્સ છે. હવે સીધું આવશે માળિયા. તો આપણે સુરજબારીના પુલ ઉપર પહોંચી ગયા છીએ. સુરજબારી વાળા પુલ ઉપર આગળ આપણે અગરિયા બધા મીઠાના, તો ત્યાં બરાબર પહોંચી ગયા છીએ. ને હવે સીધી આપણે સુરજબારી ટોલ આવશે ને ટોલથી સીધું ભચાઉ. સુરજબારી ટોલે પહોંચ્યા. જો સુરજબારી ટોલે જામ હે થોડું ઘણું, કારણ કે ઓલ બાજુ બધું બંધ કરેલું, ખાલી ત્રણ લાઈનો ચાલુ હોય એના હિસાબે જામ હે થોડો ઘણો. આપણે સામખિયાળી પહોંચવા આવ્યા અત્યારે. રસ્તો એટલો ખરાબ હે ને એ વાત જવા દો, બહુ વધારે પડતો ખરાબ થઈ ગયો. આવતા હોય તો ધ્યાન હરવે હરવે આવવું આ રસ્તા ઉપર. રાતે ખાસ ધ્યાન રાખવી, નકર મેગવેલ બેગવેલ તૂટી જાય એવું હે બધું. સામખિયાળી પહોંચી ગયા આપણે. આ સીધો રસ્તો સીધો રાધનપુર બનાસકાંઠા વાળો. સાચોર જવું હોય તો અહીં જાય, રાજસ્થાનમાં જવું હોય તો. આપણે નીચે ઉતરી ગયા ગાંધીધામ વાળા રોડ ઉપર. ગાંધીધામ વાળો હાઈવે ચડી ગયા આપણે. હાઈવે હાઈવે આવી ગયો એક નંબરનો. હવે પણ આવશે આપણે હાઈવે થોડો ભચાઉ લગીને જ, પણ ભચાઉથી તો ભુજ વાળો રસ્તો લેવાનો પાછો, એ લગભગ થોડો થોડો ખરાબ આવે છે. ભચાઉથી વળી ગયા, ભુજ વાળો લઈ લીધો રોડ. આપણે રેલવેના પુલ ઉપર છે અત્યારે. હવે દેખાડું આગળની જર્ની તમને. આપણે પહોંચી ગયા છીએ મોગલમાના સાનિધ્યમાં કબરાઉ. અહીંથી આપણે સીધું કબરાઉ જઈએ કી, પણ આપણે રિટર્નમાં કદાચ જઈશું. અત્યારે કબરાઉ દર્શન કરવા નહીં જઈએ, આપણે સીધા જઈશું ભુજ સાઈડ. આપણે હળવદથી નીકળ્યા ને અત્યારે ભચાઉ ટપ્યા, એટલે અત્યારે પહેલો કેમ્પ આવ્યો. બાકી બધી જગ્યાએ રસ્તામાં કેમ્પ ઉપડી ગયા છે, કારણ કે હાલવાવાળા લોકો આગળ વહી ગયા એના હિસાબે અત્યારે પહેલો કેમ્પ ભચાઉ ટપીને પંદર વીસ કિલોમીટર અત્યારે આવ્યો છે રાઈટ. આપણા ગોપાલભાઈની મળી ગયા આપણને, કેમ્પની પૂર્ણાહુતિ કરી અને રિટર્ન ઘર બાજુ જઈએ. ભરતભાઈ ને જો અમારા લખભા ને વાસુભાઈ ને બધા સતત પાંચ દિવસ રાત દિવસ યાત્રાળુની સેવા કરી, એ બદલ ગોપાલભાઈનો ને બધાનો ખૂબ ખૂબ આભાર. બરાબર, હું કહીશો ગોપાલભાઈ, તમે કઈ કહેવા માંગો છો?
આયોજનમાં મસ્ત મજા આવી. સર્વ ગામ લોકોનો સહ સહકાર મળ્યો. એ બધા રામા મંડળવાળાએ આ સેવામાં બહુ મહેનત કરી, તડાતૂડ મહેનત કરી એમ. એ વતી હું બધાય રામા મંડળવાળા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.
આ બધા સેવામાં રાત દિવસ કન્ટિન્યુ પાંચ દિવસ રહ્યા છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. કહી દો એકવાર જય માં આશાપુરાની.
જય.
એ હાલો, જો આપણે ભુજ માથા પર પહોંચી ગયા સીએનજી પુરાવા. આ સીએનજી લાઈન ઓછી હતી, મેં કે લાઈન પુરાવતા જઈએ, પણ આગળ લાઈન કેવી હોય શું હોય આપણને કંઈ આઈડિયા નહોતો. મેં કીધું અહીં પુરાઈ લઈને તો પછી ઉપાડીને આગળ મળે કે ન મળે કંઈ, પછી નકર પેટ્રોલ લખાઈ દઈશું, પણ અહીંયા કાંઈ જેટલું મળે એટલું તો લઈ લઈએ. અત્યારે કીધું લાઈન ઓછી છે તે. ભુજ પહોંચી ગયા ભુજ, અને સાઈડમાં છે આપણે ભુજિયો ડુંગર. કદાચ રિટર્નમાં આપણે જઈશું, જવા દેતા હશે તો, અત્યારે તો નહીં. ભુજ બાયપાસ આપણે વરી ગયા છે, હવે આગળથી વરવાન થાય છે સીધા માતા મઢવાળા રોડ ઉપર. આ સીધો તો રસ્તો ક્યાં જાય આપણને ખાસ ન ખબર. આપણે ભુજ ટપી ગયા ને હવે લોકોનું ટ્રાફિક થયું પગપાળા. જોવો તમે કન્ટિન્યુઅસલી માણા એક સાઈડ હાલે છે. હવે ઠેઠ માતાના મઢ લગીને એટલું માણા આવશે એવું દેખાય. ભુજ ટપીને તો કન્ટિન્યુઅસલી માણા છે, જો એક જ દારૂ સતત એક બાજુને કોયરે માણા ચાલ્યું જાય છે. બહુ ટ્રાફિક છે આજ. એ આપણે માનકુવા નથી ટપ્યા, સતત કન્ટિન્યુ માણા ચાલુ ચાલુ છે. ભુજથી આપણે બે કલાક થઈ જાય નીકળાય અને એક સાઈડની રોડમાં કન્ટિન્યુ માણા છે. જોવો તમે યાત્રાળુ દસ વીસ દસ વીસ ગાડી હાલે, બાકી એથી વધારે ન હાલે. ડબલ ટોપ તો થાય જ નહીં દસ વીસમાં, બીજા ત્રીજા ગેડમાં હાંકવી પડે એટલા શ્રદ્ધાળુઓ જાય છે પગપાળા. અને એક બાજુ વાહનનું ટ્રાફિક છે. નખત્રાણા પહોંચી ગયા અને આપણે જો બધા આવી ગયા છે એટલે આપણે હવે થઈ ગયા ફ્રી. આપણે અહીં સાઈડમાં આરામથી હવે બેહવાનું છે, બાકી આપણે ગાડી બાડી હવે હાંકવાની થતી નથી. આપણે હવે ખાલી બેહીને આમ જો ખાલી રસ્તાનો આનંદ લેવાનો, આ શ્રદ્ધાળુ બધા જાય ને એનો આનંદ લેવાનો આપણે, બાકી હવે હાંકવાની થતી ના આપણે ગાડી. નખત્રાણા ક્રોસ કર્યું, ટ્રાફિક ભટકાઈ ગયું આપણને. અને જો બધા ભેરા થઈ ગયા છે હવે. અને હવે જઈ માતાના મઢ બાજુ સીધા જ ભાભર કેમ્પ. તો આપણે ભાભર કેમ્પ ઉપર રહી ગયા હતા ને ભાભર કેમ્પ થી નીકળી માતાના મઢ બાજુ. નખત્રાણા ક્રોસ કર્યું છે પણ ફૂલ ટ્રાફિક જામ હે બે સાઈડ. ટાઈમ રાતના અગિયાર વાગી ગયા ને જો હજી પબ્લિક એટલું હાલીને જાય ને માતાના મઢ વાત જવા દો, હજી કોઈ પબ્લિક હોતું નહીં, હજી કન્ટિન્યુ હાલે. આપણે ત્રીસેક કિલોમીટર સેટ આવી માતાના મઢથી. અગિયાર જેવું થયું છે તો હજી પબ્લિક જોવો કેટલું હાલ્યું જાય. વીસ બાવીસ કિલોમીટર માતાના મઢ દૂર છે, પબ્લિક હજી એટલું હાલ્યું છે, હજી કોઈ હોતું નથી, હજી પબ્લિક કન્ટિન્યુ રોડ ઉપર છે. રાતના સાડા બાર વાગ્યા ને આપણે પહોંચી ગયા ફાઇનલી માતાના મઢે. જો સામે માં આશાપુરાનું મંદિર. પહોંચી ગયા માતાના મઢે, પણ મંદિર બંધ છે એટલે દર્શન નહીં થાય, પણ અંદર મોબાઈલ જો કે અલાઉડ નહીં હોય એટલે સવારે ન થાય, બરાબર.
રાતના બાર વાગ્યાનો માતાના મઢનો કંઈક આવો નજારો છે. લાઇટિંગ બાઇટિંગ એક નંબર. જો આ બધા સચિન ને બધા ઊભા છે આપણે. જો મસ્ત શણગાર્યું છે અને મંદિર અત્યારે બંધ છે. જો મસ્ત છે ને, બધા કરી લેજો માના. જો આ મા આશાપુરાનું મંદિર. અને આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરી દઈએ અને આગલા વ્લોગમાં વ્લોગમાં આપણે નારાયણ સરોવર ને કોટેશ્વર જઈશું, એનો અલગ વ્લોગ આવશે. આ વ્લોગને આપણે અહીં પૂરો કરી. મળશું નવા વ્લોગમાં. ચેનલ ઉપર નવા હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું.